શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના ખેરાલુથી પચીસ કિલોમીટર દૂર આવેલા શેભરધામ ખાતે બિરાજમાન શેભરિયા ગોગા મહારાજ તરીકે જાણીતા એવા શેભરધામમાં દર વર્ષે શ્રાવણ માસમાં નાગપંચમીના પવિત્ર દિવસે ગોગા મહારાજના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. ત્યારે આજે પણ નાગપંચમીના દિવસે શ્રદ્ધાનો ઘોડાપુર ઉમટી પડ્યા હોય તેમ, હૈયે હૈયા ચંપાઈ રહ્યા હોય તેમ લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સમગ્ર ગુજરાતમાં એક પણ શહેર કે ગામ એવું નહીં હોય કે જ્યાં ગોગા બાપાનું મંદિર નહીં હોય. અને શાસ્ત્ર અનુસાર હાલમાં પૃથ્વી ઉપરના દેવોમાં સૂર્યનારાયણ, હનુમાન દાદા અને નાગદેવતાની ભક્તો ભારે આસ્થા અને શ્રદ્ધાથી દર્શન કરી ભક્તિભાવથી પૂજા અને પ્રાર્થના કરતા હોય છે. તેમ આજે પણ શેભરિયા ગોગા મહારાજના મંદિરે ભક્તો લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં દેવ મંદિરના દર્શનની સાથે સાથે લોકસંસ્કૃતિમાં ભારે મહત્વના એવા મેળાનું પણ લોકોમાં આકર્ષણ જોવા મળે છે. અને એમાંય ખાસ કરીને બાળકોને તો શ્રાવણ માસનો પ્રારંભ થાય ત્યારથી જ પોતાના માતા પિતા અને પરિવાર સાથે મેળામાં જવાની અને રમકડા ખરીદવાનો આનંદ આવતો હોય છે. ત્યારે આજે પણ શેભરિયા ગોગા મહારાજના સાનિધ્યમાં પ્રતિવર્ષ ઉજવાતો મેળો ભરાયો હતો, જેમાં ખાસ ગૌવંશ પ્રોડક્ટ વડનગર દ્વારા ગૌ માતાના ગોબર અને મૂત્રમાંથી બનાવાતી વિવિધ પ્રોડક્ટો અને દેશી ઘીનું વેચાણ કરવામાં આવતું હતું. જેમાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત ભારતીય પ્રોડક્ટનો ઉપયોગ કરી દેશને વધુ સશક્ત બનાવવાના ભાગ ભગીરથ કાર્યમાં સહભાગી બનવા માટે પણ લોકોએ પ્રેરણારૂપ બનીને ખરીદી કરી હતી. આજના પવિત્ર નાગપંચમીના તહેવારમાં ભારે ભક્તિભાવપૂર્વક ગામડામાંથી લોકો પોતાના વાજિંત્રો વગાડીને નાચવા કૂદવા સાથે ગોગા બાપાના ભજનોની ભારે રમઝટ બોલાવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.